નમસ્કાર ભક્તજનો, Bhakti Ras ચેનલમાં આપનું સ્વાગત છે. વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ અપરા એકાદશી છે, કારણ કે તે અપાર ધન આપનારી છે, તે પુણ્ય આપનારી અને પાપને નષ્ટ કરનારી છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તેની આ લોકમાં પ્રસિદ્ધિ થાય છે. તો ચાલો જાણીએ આ એકાદશીની વ્રતની કથા તથા તેનાથી આપણને શું ફાયદો થાય છે તેના વિશે વાત. જ્યોતિષાચાર્ય પંડિત મનીષ શર્મા મુજબ એકાદશીની વ્રત કથા જાણીએ તો પ્રાચીન સમયમાં મહિધ્વજ નામનો એક રાજા હતો. રાજાનો નાનો ભાઈ બ્રહ્મધ્વજ અન્યાયી, અધર્મી અને ક્રૂર હતો. તે પોતાના મોટા ભાઈ મહિધ્વજને પોતાનો દુશ્મન સમજતો. એક દિવસ તક જોઈને બ્રહ્મધ્વજે તેના મોટા ભાઈની હત્યા કરી દીધી. તેના મૃત શરીરને જંગલમાં પીપળાના વૃક્ષ નીચે દાટી દીધું. ત્યાર પછી રાજાની આત્મા પીપળાના વૃક્ષમાં વાસ કરવા લાગી. રાજાની આત્મા ત્યાંથી પસાર થતા લોકોને પરેશાન કરવા લાગી. તેમણે પોતાની શક્તિની મદદથી રાજા સાથે થયેલા અન્યાયને સમજી લીધો. ઋષિએ રાજાના આત્માને પીપળાના વૃક્ષમાંથી બહાર કાઢીને પરલોક વિદ્યાનો ઉપદેશ આપ્યો. સાથે પ્રેત યોનિમાંથી છુટકારો મેળવવા માટે એકાદશીનું વ્રત કરવાનું કહ્યું. એકાદશીનું વ્રત કરવાથી રાજાની આત્મા સ્વર્ગલોકમાં જતા રહ્યા. એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિએ સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. પરિવાર સાથે પૂજા ઘર કે મંદિરમાં ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીની મૂર્તિની સ્થાપના કરવી જોઈએ. ત્યાર પછી ગંગાજળ પીને પોતાને શુદ્ધ કરવા, રક્ષાસૂત્ર બાંધવું, ત્યાર પછી ઘીનો દીવો કરવો, ત્યાર પછી શંખ અને ઘંટડીની પૂજા કરવી અને વ્રત કરવાનો સંકલ્પ કરવો. પછી વિધિપૂર્વક ભગવાનની પૂજા કરવી અને ઉપવાસ કરવો. રાતે જાગરણ કરવું. વ્રતના બીજા દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવવું અને દક્ષિણા આપવી, પછી ભોજન કરવું. એકાદશી ઉપર ભગવાનની પૂજામાં ચોખાના બદલે તલ અર્પણ કરવા, આળસ છોડવી, વધારેમાં વધારે ભગવાનના મંત્રોનો જાપ કરવો, તુલસી સાથે ભગવાનનો ભોગ ધરવો, રાતે જાગરણ કરતા ભજન કરવા, બ્રહ્મચર્યનું પાલન કરવું. અપરા એકાદશીને જલક્રીડા, ભદ્રકાળી એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યોતિષી આશીષ રાવલના જણાવ્યા મુજબ પુણ્ય આપનારી આ એકાદશીનું વ્રત કરવાથી અનેક હત્યાના પાપ નાશ પામે છે. આવું વિષ્ણુ પુરાણમાં જણાવવામાં આવ્યું છે. જેવી રીતે કારતક માસમાં સ્નાન કરવાથી, ભગીરથીમાં પિંડદાન દેવાથી, સિંહસ્થ ગુરુમાં ગોમતી સ્નાન કરવાથી, બદ્રીનારાયણ ભગવાનના દર્શન કરવાથી, સૂર્યગ્રહણમાં કુરુક્ષેત્રમાં દાન કરવાથી, મહાયજ્ઞ કરીને હાથી ઘોડા સોના રૂપાનું દાન કરવાનું જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ આ એકાદશી વ્રત ધારણ કરનારને પ્રાપ્ત થાય છે.
આ એકાદશી વ્રતમાં ઉપવાસ કરનારે ભગવાન વિષ્ણુનું અવશ્ય પૂજન કરવું જોઈએ. ઠાકોરજીને નવા વાઘા પહેરાવીને રાજભોગ અર્પણ કરવો. તેમના મનગમતા કીર્તન ગાવાથી ભગવાન રાજી થાય છે. સ્વામિનારાયણ મંદિર કુમકુમ મણિનગરના સાધુ પ્રેમવત્સલ દાસજીના જણાવ્યા મુજબ અપરા એકાદશી કરવાથી બ્રહ્મહત્યામાંથી મુક્તિ મળે છે. આ એકાદશીના દિવસે ભગવાનને કાકડી ધરવાનો સવિશેષ મહિમા છે. અપરા એકાદશીના મહાભયનું વર્ણન બ્રહ્માંડ પુરાણમાં સવિશેષ કરવામાં આવ્યું છે. આ અપરા એકાદશીને મહાપુણ્યપ્રદા, મહાપાપનાશીની કહેવામાં આવે છે. અપરા એકાદશી અમિત ફળને આપનારી છે. આ દિવસે જે ઉપવાસ કરે છે તેને સંસારમાં યશ, કીર્તિ અને ધન પ્રાપ્ત થાય છે. જેને પુત્ર ના હોય તેને પુત્રની પણ પ્રાપ્તિ થાય છે. બ્રહ્મ હત્યારો, ગૌ હત્યારો, ભ્રૂણ હત્યારો, પરનિંદક, પરસ્ત્રી ગમન કરનાર પણ અપરા એકાદશીનું વ્રત કરીને પાપથી મુક્તિ થાય છે. સ્વામિનારાયણ ભગવાન વચનામૃતમાં જણાવ્યું છે કે આ એકાદશી જે કરે છે તે આલોક અને પરલોકમાં સુખી થાય છે. જેમ કોઈ શાહુકારે હુંડી લખી હોય ત્યારે તેમાં રૂપિયા દેખાતા નથી, પણ તેને વટાવવામાં આવે છે ત્યારે રૂપિયાનો ઢગલો થાય છે. તેવી રીતે એકાદશીનું વ્રત કરનાર સુખી થાય છે. જે એકાદશી કરે છે તેને ભગવાન સ્વામિનારાયણ અંતકાળે દર્શન આપીને અક્ષરધામમાં લઈ જાય છે. આ રીતે અપરા એકાદશીનું વ્રત પાપરૂપી અંધકારના નાશ માટે સૂર્ય સમાન છે. તેથી મનુષ્યે અપરા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ વ્રત બધા વ્રતોમાં શ્રેષ્ઠ છે. અપરા એકાદશીનો દિવસ ભક્તિપૂર્વક પૂર્ણ કરીએ.